સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જય પ્રભુ. તમારો પ્રશ્ન છે કે પાક્કા અથાણા ન ખાવા એમ કેમ કહ્યું છે? ભાખ્યું ભાષણમાં ભગવાન, ધર્મન બીજો દયા સમાન. આ દયા તે સર્વમાન્ય ધર્મ છે. જેમ જેમ દયાની લાગણી વધતી જાય તેમ તેમ જીવ પોતાના આત્માને પાપના કારણોથી બચાવે. આ પૂતગલની કાયા ટકાવવા ખોરાક પૂતગલ લે, પણ સ્વાદ ખાવો નથી, પેટ પૂરતો ખોરાક માત્ર ખાવો છે. નિર્દોષ આહાર લેવાના ભાવ પ્રમાણે આચરણ કરતાં જીવ હિંસાથી બચવાનું બને છે. વળી જ્ઞાનીઓએ સહસ્ત્રગ્રમી ક્રિયાઓ ઉપદેશી છે, તે સર્વનો મૂળ હેતુ તો આત્માને કર્મમલથી બચાવવો તે જ છે. પોતે શરીર નહીં પણ આત્મા છે. આત્મા હાંસલ કરવો એ જ એક ધ્યેય છે. આત્મા માટે જીવન જીવવું લક્ષ્ય રાખી સદાય અને કામ એક આત્માર્થનું. દેહાધ્યાસ ટાળવા પાંચ ઇન્દ્રિયોના વિષયનો ત્યાગ એ અધ્યાત્મનો પાયો છે. વિષયોને કાબૂમાં લેતા મન સ્થિર થાય અને કશાય કાબૂમાં આવે. આ પાંચ ઇન્દ્રિયોમાં સ્વાદેન્દ્રિય કાબૂમાં રાખવા બળવાન પુરુષાર્થ કરવો પડે છે. ચાર આંગળની જીભ કાબૂમાં આવે ત્યારબાદ જ ચાર આંગળની ઉપસ્થ ઇન્દ્રિય કાબૂમાં રહે એમ છે. પરમ કૃપાળુદેવે બોધ્યું છે કે સ્વાદનો ત્યાગ એ આહારનો ખરો ત્યાગ છે. બાર મહિનાના અથાણા સામાન્ય રીતે સ્વાદ માટે જ વપરાય છે. કુટેવ પડી જવાથી પછી તે વસ્તુ વગર ચાલે નહીં એવું થઈ જાય છે. આવા પ્રકારના ખાટા કે મીઠા અથાણા બનાવતી વખતે તેમાં સાકર નાખવામાં આવે છે અને તડકે પણ તપાવાય છે. આવા અથાણા બનાવતી વખતે જ હાલતા ચાલતા બે ઇન્દ્રિય, ત્રણ ઇન્દ્રિયવાળા જીવો પડે છે. વળી આથો પણ આવે છે. કોહવાઈ જતાં તેમાં અસંખ્ય સૂક્ષ્મ એકેન્દ્રિય જીવો ઉત્પન્ન થાય છે. અથાણામાં જે ફૂગ બને છે તે પણ વનસ્પતિ કાયના જીવ છે એમ કેવળીએ તો જ્ઞાનમાં જાણ્યું અને બોધ્યું જ છે. આધુનિક વિજ્ઞાન અને વનસ્પતિશાસ્ત્ર એટલે બોટનિકલ સાયન્સ પણ આ અંગે વિસ્તૃત માહિતી આપે છે. અમુક તિથિઓ આઠમ કે ચૌદશ વગેરે જે દિવસે શ્રાવકને લીલોતરીના ત્યાગનો નિયમ હોય છે ત્યારે તો આ અથાણામાં વનસ્પતિકાય જન્મ્યા હોવાથી અભક્ષ્ય જ ગણાય અને આ દિવસે અથાણા ખાવાથી વ્રતભંગનો દોષ લાગે છે. વળી ઘણું કરીને સ્વાદને અર્થે અથાણા વપરાશમાં લેવાતા હોવાથી જીવને પ્રાથમિક સાધક બનવું પણ કઠણ પડે છે. સ્વાદ ઉત્તેજિત થતાં મન વિહવળ બને છે અને જીવ હિંસાથી જીવના પરિણામ બગડતા દયાની લાગણી બૂઠી થઈ જાય છે. જે જીવો સંજોગોવશાત લીલોતરીનો ત્યાગ ન કરી શકે તેઓ પણ આવા બારમાસી અથાણા, બોટલ પિકલ્સનો ત્યાગ કરે છે. પૂજ્ય બ્રહ્મચારીજી આ અંગે પત્ર સુધાના બસો ત્ર્યાસીમાં પત્રમાં, જૂની પત્ર સુધામાં બસો ઓગણત્રીસમાં પત્રમાં ખુલાસો કરે છે કે લીલોતરી ત્યાગી એકેન્દ્રિયનું રક્ષણ કદાચ શક્ય ન બને તો પણ આવા અથાણામાં બે ઇન્દ્રિય વગેરે ત્રસ જીવો તો બચાવવા જ છે એવી ભાવનાથી અથાણાનો ત્યાગ કરે છે.
વળી બજારું અથાણાં ખરીદી વપરાશમાં લેતા તે કાંઈ યતનાથી ન બન્યા હોય ને હિંસાનું કારણ તો છે જ, ઉપરાંત તેમાં અભક્ષ્ય પદાર્થો, કેમિકલ્સ વગેરે હોઈને સ્વાસ્થ્ય, માનસિક અને શારીરિક બંનેને નુકસાન પહોંચે છે. દેહ વ્યવહાર પણ હજુ બરોબર ન હોય ત્યાં આત્મા સાધી ન શકાય એ વિચાર કરતાં સહેજે સમજે એમ છે. શ્રાવક તો જે પોતે ન ખાય અને વ્રત સેવતો હોય અને દયાની લાગણી પોષવા પ્રયત્નશીલ હોય તે કરે નહીં, તેમજ કરાવડાવે કે કરતા પ્રત્યે અનુમોદન પણ ન જ આપે. કેમ કે કરવું, કરાવવું અને કરતા પ્રત્યે અનુમોદન આપવું અશુભ કે શુભ સરખા ફળના ભાગી થાય છે. ખાવા માટે અસંખ્ય ચીજો છે, અમુક ગણીગાંઠી વસ્તુ છોડી દે અને જ્ઞાનીની આજ્ઞા માને તો મન મક્કમ થાય અને પરમાર્થે મહત્ફળ થાય. દયાની લાગણી પોષાય અને મૂળમાં તો જ્ઞાનીની આજ્ઞામાં રહેવાનું મહત્ફળ હાંસલ થાય. પૂજ્ય પ્રભુશ્રીજી અને અન્ય મુનિઓને બોધમાં કૃપાળુદેવ અથાણું ન ખાવા, અથાણું ન વોરી લાવવા પ્રથમ મિલનમાં જ બોધ્યું હતું, જે પ્રભુશ્રીજીએ અને અન્ય મુનિઓએ સાંગોપાંગ તહતી કરેલ અને પાળેલ, તેનું ફળ પણ તેઓ પામ્યા તે જગ પ્રસિદ્ધ છે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.